ચેનલને સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો और कमेंट में हाय हेलो लिख के और
और ફેમસ કરો.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ગાઈસ, કેમ છો તમે બધા? હા, હોપ કે તમે બધા મજામાં છો. આજે અમારે આવે છે વરસાદ.
હું નાવ છું.
આજે આવ્યો અમારે વરસાદ. તો ચાલો, વરસાદમાં નાવા જવાનું છે. વરસાદમાં નાવા આવી ગયા છે. બોલો તમારે પુષ્પા, પુષ્પા ફાયર.
મોકો મળે, એક થી એક મોકા મળી જાય.
તો તમે અમારા રાજુલામાં વરસાદ આવી ગયો છે. હા, જોવો આગળ હી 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 કરતો તો આ જોવો, મફતનો એને એક માવો મળી ગયો છે. મફતનો એક માવો ખાય છે. માવો ખાઈને પછી તો અમે આવ્યા છીએ અત્યારે ગામમાં. ગામમાં અમારે થોડુંક કામ હતું વરસાદનું. હવે તમે 2 દિવસથી અમારે વરસાદ વરે છે ને અમને આનંદ આવે છે. બોલો નથી તો ખાલી એમનો ચાલુ ચાલુ રેતની ખાલી.
મોસમ છે, આપણે ગીત સંભળાવી તમારી માટે સારું ગીત અમે લાવ્યા છે સુજલભાઈ. જો બીજું બાદા બદામ બાદા બદામ કાદા કચ્ચા બદા આમાં કાચી ગીજું બીજું બાદા બદામ આમાં કાચી ગીજું બોલે કાચા બદામ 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 ભાઈ તેરા હાથ વાલા કાચી ગીજી લીધી બોલે ગાય અરે જીએ બાદામ કાદા સમાલી સમાલી તેનું બાદામ ભાઈ બાદામ બદામ. हेलो गाइस, कैसा लगा हमारा वीडियो? तो आप दूसरा वीडियो को जाकर लाइक कीजिए और पहला वीडियो देखिए। જોઈ શકો આપ, મને જોઈ શકો છો મને.
હા, આને તમે જોઈ લો પેલા.
સુજલભાઈ કેવું?
હા, સુજલભાઈને જોઈ લો તમે. તમે સુજલભાઈને ખાલી આ કરણને જોઈ લો તમે.
હું નાવ છું.
આને તમે કારે જોયો નહીં હોય. જોઈ લો તમે, આને જોઈ લો. આ તારો થોપડો દેખાડા.
मौसम है बड़ा कातिल, हो
बड़ा कातिल
हो जाए ना कभी हमारा दिल, मुश्किल है बड़ी मुश्किल।
जाए ना कभी हमारा दिल।
બરોબર બરોબર.
હે આપ દેખતા જાજે હવે.
તારું એક ગીત આવે હારું નવું.
ઓ મારી હંભારને નારી જતી રે રહી.
આજી પોથી મસ્ત લાગે એવું મને કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી,
ન ખાધું કે ન ખાધું એ.
એ ચિંતા મારી રાખતી, નસીબ વાળાને એવી પ્રેમી.
વરસાદમાં નાહી છીએ મેં અંદર ફૂલ એન્જોય કરીએ છીએ અત્યારે. હવે તમે વરસાદ આવે છે અમારા રાજુલામાં ફૂલ અત્યારે બગડા છે બોલા વાસ્તન ગાસ્તન બગડાવટી બોલાવતી આવે છે અમારે વરસાદ. અમારે જો
આવી ઓય બલ્લે હો જરા હે.
બલ્લે બલ્લે હો જાવે બલ્લે બલ્લે.
વરસાદની બારિશમાં મજા લેવી જોઈએ.
હા, મંજો તો જોવો અમારે
આપણે મને જો મને
એવી.
समझ में आता है तेरे को?
હા, જોવો ભાગે છે ગાય સાહેબ, જોવો જોવો. એ એટલે સાટા ઉડે, સાટા ઉડે, સાટા ઉડે. વરસાદ અમારે 2 દિવસથી આવે છે અને આજ વરસાદમાં પણ અમને નાહવાની પણ બહુ મજા આવે છે.
ગરમી થોડોક
હા, થોડોક બફારો જુઓ, આજ અમને થોડુંક મજા આવે છે. અમને આજ વરસાદમાં નાહીને ત્યાં મજા આવે છે આજ અમને. તમે જોઈ શકો આજ વરસાદ અમારે કેવો આવે છે. અમારે 2 દિવસથી આવે છે ને આવડા
આવલો આવ્યો
ખટાર હોય.
ખટારાવાળા ભાઈઓ અમારી સામું જોવે છે કે આવડા શું કરે છે એ.
હેલો ગાઈસ, કેમ છો? हमारे ब्लॉग बनावे છે, તમારે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મિસ્ટર JAY Chauhan का नाम है, સબસ્ક્રાઇબ કરો જલ્દી से. Bye bye, see you, tata. अच्छा लगे भाई को बोलो जल्दी से.
બાપભાઈ નાવાનું નથી તમારે? એમ નો હાલે ને બાપભાઈ. આ કામે જવાનું હોય, કામ અંગે ને જવાનું હોય ભાઈ. બાપભાઈ તમે યાર, તમે એટલે બાપભાઈ આવી રીતનું આમ કરો બાપભાઈ યાર, એમ નો મજા આવે. રાવલ નથી ભાઈ, રાવલ નથી તમારે બાપભાઈ.
ખટાર હોય ભાઈ.
આ ખટારો
દીવા.
છત્રી નથી ભાઈ. અરે ભાઈ, છત્રી નથી, નાવાનું છે ભાઈ અંદર.
હાલો બરોબર.
રેડી ને
એ મોસમ
ના હમણાં.
જો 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 જો.
તો ગાઈસ, તમે આ અમારે આ રાજુલાનો નામસિંહ એરિયો છે, અમારે આ મહેંદી પાનનો ગલ્લો નામસિંહ એરિયો છે અમારે. એ એરિયામાં અમે ઊભા છીએ. હવે તમને એરિયો દેખાડવા છે મહેંદી પાનનો ગલ્લો.
મહેંદીનો સીન લે. હવે ચાર રસ્તા બતાવી દે.
આ ચાર રસ્તા છે અમારે. હવે આ ડેમનો બારણું ખોલે તો પાણી અહીંથી આવે, વરસાદનું પાણી અહીંથી આવે, અમારું પાણી અહીંથી આવે ને આ આજુ પાણી જાય એટલું ઘાસીવાડામાં. તો આપણે જઈએ આપણે આગળ.
સલીમભાઈના બ્લોકમાં જજ કરવામાં આવ્યું. એ ખોટા ખોટા હાથ લઈને જાય. હાલો તો સલીમભાઈ તો શું કે છે?
તો અમારે અહીંયા
એ વરસાદનું શું કહેવા માંગો છો તમે સલીમભાઈ?
તો અમારે બહુ મોટા જબર મહેમાન આવે છે અમારે સલીમભાઈ. તો આ જો તમને સલીમભાઈ, તમે કંઈક બે શબ્દો, કંઈક બે શબ્દ, બે શબ્દ સલીમભાઈ.
બે શબ્દ જો. બે શબ્દ.
ઓ સલીમભાઈ, સલીમભાઈ, સલીમભાઈ. છે. તો આપણે મેલડી માના અત્યારે દર્શન કરીએ વરસાદમાં.
વરસાદ બહુ મેલડી માં થોડો વરસાદ આવે. જય મારી મેલડી માં. બધા બબે વરી દેહો વ્યવસ્થિત.
અહીંનું અમારું વાતાવરણ તમે જોઈ શકો છો, આજ કેવું વાતાવરણ છે. ને 2 દિવસથી અમારે કન્ટિન્યુ એક ધારો વરસાદ આવે છે.
ઠંડુ વાતાવરણ,
ઠંડુ વાતાવરણ થઈ ગયું, અમને તો અત્યારે મજા આવે છે. જો
છે.
ખારા ભાઈ જોગિંદર, ખારા ભાઈ જોગિંદર.
એટલે આમ ક્રોસ કીધો.
હવે છે, સાચી વાત છે. આ હરિયાણો છોકરો નથી, આ બીજાનો છોકરો છે. તો આવું કરવું. મને લાઈક કરજો ને શેર કરજો.
વરસાદમાં
બીજા નંબરમાં તમે છે ને.
તમે જોઈ શકશો આ ઉપરથી આપણે પક્ષીનો માળો છે, પક્ષીનો માળો છે. તો અહીંયા તમને આવો. ખિસકોલી ભાઈ, ખિસકોલી
ઝૂમ મારો.
આ ખિસકોલી અને પક્ષીઓનો માળો છે અમારે ઉપર. જોવો તમે, ઉપર તમે જોઈ શકશો.
તારા ભાઈ જોગિંદર. તમે જોઈ શકો છો આયા
ઉત્તમ રાણા, ઉત્તમ રાણા.
આ છે પક્ષીનો માળો.
રાણા, ઉત્તમ રાણા.
ઉપર તો તમે જોઈ શકશો તો એનાથી નાનું એવું ઘર છે.
ઉત્તમ રાણા.
તો અહીંયા તો આ ખિસકોલી તમે દેખાય છે. ખિસકોલી બિચારી અત્યારે આવી છે, અત્યારે ખાવાનું ને ટાઈટ લાગતી છે ને, તો અત્યારે બિચારી આવી છે એના માળે.
આ બાજુ
હા, તો આ ગાય સામે એમના બચ્ચા છે તે ખિસકોલીના. હા, અમારે જો દાદા.
તમારું કઈ કહેવા માંગો છો તમે?
વરસાદ છો રાજુલામાં કેવું લાગે તમને?
વરસાદ તો ભૂંડી પેટનો ટાઢો વરસાદ, ટાઢો વરસાદ, હોમ શાંતિથી નહીં હોનાર જ જેવું કાંઈ લેવા કે દેવા બધા વ્યવસ્થિત રહી જો તે બધા.
આમ તો શરીરમાં ઘણી રાહત છે ને ટૂંકમાં ઠંડો વરસાદ આવ્યો તો.
આનંદ આવ્યો ને ઘડિયાળ બડિયાળ.
તો અત્યારે વરસાદ આવ્યો છે તો અમારા દાદા કહેવા માંગે છે, તો અત્યારે એ કે અમારે એ કે ટાટું વાતાવરણ થઈ ગયું છે એ કે ને અત્યારે એ કે અમને મજા આવે છે એ કે ગરમી હતી, ગરમી હોઈ ગઈ એ કે.
આ બે આવ્યા ત્યાં.
તો અત્યારે અમારે
ખાધું કાંઈ લેતા બે માટે ઝૂમ. તો અમારે જોઈ શકો છો બુધો.
ઉપર હાલો, ઉપર હાલ. ગાય જે વિડિયો બનાવે છે તો
તો તમે જોઈ શકશો, આ છે ઉપર અમારે પક્ષીનો માળો છે. તો અત્યારે મૂંગા જનાવર તો કાંઈ વરસાદનો અત્યારે બહુ તકલીફ થાય છે. તો અંદાજે કહું છું, તમારા ઘર પાસે અથવા ગમે ત્યાં આવું ઝાડ બાર હોય તો થોડીક રોટલી અથવા દાણા જે કાંઈ ખાવાનું હોય એ વસ્તુ થોડુંક એમને દેજો.
છે, ભાત છે.
ને આ ગાયો ને આ બિચારા ડોગ એમને પણ તમે ખાવાનું દેજો જરીક, આખામાંથી અડધું દેજો ખાલી જરીક એને.
છે, બાજરો મમરા છે.
પડી ગઈ કે ઊભી છે?
ને આમ તો શરૂ જ છે ટૂંકમાં, એનો જીવ તો છે જો ઉગેલી જ છે એમ તો.
ઉગેલી છે.
ખાલી થોડીક વરી ગઈ છે.
ખાલી નીચે નમી ગઈ તો વરસાદનું છે ને આની ઉપર ચડાઈ નહીં, આ ચીકાશ આવે આમાં લઈને ક્યાંક પગ પગ લેપી હોય ને તો આપણે.
ઝૂમ મરે ઝાડ.
એ કહેવા માંગે છે કે
ટાઈગરભાઈની ચેનલમાં યુટ્યુબ ચેનલ છે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમને જલ્દીથી અમે કેવું છે ટાઈગરભાઈને ફેમસ કરો.
ફેમસ કરો તો તમને બધાને.
જોવો છો, આમાં આવી જાય છે અહીં ક્રિકેટની પીચ ઉપર. આ પીચ તમને દેખાડશું અમારી પીચ.
આ રમવા લાયક એરિયો છે.
હા, રમવા લાયક એરિયો છે અમારે.
તો રમવાનો ગુગલી બોલ છે.
પૂરા કા પૂરા એરિયા અમારા.
આ તો બારિશ ને કારણે બધું પાણી ભરાય.
આ વરસાદના કારણે અંદર અહીંયા પાણી ભરાઈ ગયું છે ને અહીંયા એકદમ.
સો ફાઇનલી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.